ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. એક નવો દિવસ, એક નવી શરૂઆત સાથે જે પણ ઘર અમે લોકો કુણાલ અને ઉજ્જવલનું ઘર બનાવી રહ્યા હતા, એ ઘરનું કામ આજે ઓલમોસ્ટ વીસ દિવસની સખત મહેનત બાદ ઘર બનીને તૈયાર થઈ ગયું છે. ખૂબ જ સરસ રીતે ત્રણેય વ્યક્તિ આરામથી રહી શકે અને આગળ એમનું જીવન સારી રીતે પસાર કરી શકે એ માટે ખૂબ જ સરસ, ખૂબ જ મહેનત બાદ ઘર બનાવ્યું છે અને ઘર પણ ખૂબ જ સારું બન્યું છે. થોડી જ વારમાં તમને ઘરનો ક્વિક tour આપું કે ઘરમાં અમે શું શું બનાવ્યું છે, એના માટે બીજી પણ શું શું વસ્તુ અમે લાવ્યા છીએ, એ બધી વસ્તુ તમને વિડીયોમાં બતાવું છું. અને આજે છે એમના ઘરનો ગૃહ પ્રવેશ અને સાથે પૂજા તેમજ સત્યનારાયણની કથાનું પણ આપણે આયોજન કરેલ છે, તો એ પણ કરીએ. અને સૌથી પહેલાં આપણે કરીએ છીએ ઘરનો ગૃહ પ્રવેશ. બંને ભાઈના હાથે આપણે ગૃહ પ્રવેશ કરાવીએ અને ત્યારબાદ આપણે કથા પૂજા કરીને ઘરમાં ઘર આપણે બંને ભાઈઓને ઘર સોંપી દઈએ.
બંને ભાઈઓની અને દાદીની જે પણ રિક્વાયરમેન્ટ હતી ઘર બનાવવાની, એ રિક્વાયરમેન્ટ આજે આપણે પૂરી કરી છે. એમના માટે ઘર બનાવ્યું છે, તેમજ ઘર માટે જે પણ બીજી સાધન સામગ્રી કે અનાજ કરિયાણાની જે પણ જરૂરિયાત હતી એ દરેક વસ્તુ આજે આપણે પૂરી કરી છે. તો ચાલો મારી સાથે હું તમને ઘર બતાવું કે એમના માટે આપણે શું શું બનાવ્યું છે અને શું શું આપણે એમના માટે લાવ્યા છીએ. શરૂઆત કરીએ આપણે બહારની બાલ્કનીથી. બહારની બાજુ આ તમે જોવો એમ અમે એક નાનકડો એવો ગાર્ડન એરિયા બનાવેલો છે કે જે આ આપણી ભાષામાં ઓસરી કહેવાય. આ ઓસરી માટે સ્પેસ મૂકેલી છે કે અહીંયા બહાર લાઇટ ના હોય તો બહાર સૂવું હોય તો બહાર સૂઈ શકે. અને આ જે બાકડો જે છે એમનો જૂનો જ હતો અને સારી કન્ડિશનમાં હતો, એટલે પછી એનો એ જ આપણે વાપરેલો છે. આ આપણે ભગવાન શ્રી રામની તકતી, રામ. સૌથી પહેલા અહીંયા આપણે મોટો હોલ બનાવેલો છે કે જે ફૂલ સાઇઝનો છે કે ઘરે કોઈ પણ લોકો કે કોઈ પણ મહેમાન આવ્યા હોય તો એ એના માટે જગ્યા કે ફૂલ લાર્જ સાઇઝમાં, મોટી સાઇઝમાં હોલ બનાવેલો છે. આ સાથે આપણે જે બે પલંગ રિપેર કરીએ, એક પલંગ આ છે અને એક પલંગ અહીંયા બીજો બેડરૂમ અંદર છે. પલંગ, ગાદલા અને ઓશિકા એ પણ આપણે નવા લીધેલા છે. આ જે કબાટ જૂના હતા એ કબાટ જ રિપેર કરાવ્યા છે કે દાદીની ખાસ રિક્વાયરમેન્ટ હતી કે જે પણ એમના કબાટ અને જે બેડ છે એ બે એના એ જ રહેવા જોઈએ, એમને એ બેડ બદલવા નહોતા, એટલે પછી આપણે જે એમના જૂના બેડ હતા એ જ આપણે રિપેર કરાવ્યા છે. હવે આવી જાઓ આપણે રૂમમાં. રૂમમાં આ એમના માટે બેડરૂમ જેવી એક રૂમ બનાવેલી છે કે જ્યાં બે બંને ભાઈઓ પણ રહી શકે છે અને એકલા પણ રહી શકે છે. સાથે એમનો જે કબાટ બીજો છે એ પણ રિપેર કરાવેલો છે. આ કબાટ I think બાનો છે અને પેલો કબાટ એમના મમ્મીનો. અને આ એક જોઈએ, એક તરફથી જોઈએ તો સ્ટડી રૂમ તરીકે પણ આનો આ રૂમનો યુઝ કરી શકશે, કેમ કે અહીંયા જે આ ટેબલ છે એમના પર એમનું ચોપડાથી લઈને ભણવાની દરેક વસ્તુ છે, તેમજ ભવિષ્યમાં કોમ્પ્યુટર કે એવું કંઈ પણ આવશે તો એ પણ અહીંયા રાખવાનું. અને સાથે સાથે એમના માટે રૂમ કે રાત્રે કદાચ લેટ નાઇટ સ્ટડી કરતા હોય અને સૂવું હોય તો કામ પતે પછી સાથે સાથે અહીંયા સૂઈ પણ જાય. એટલે આ જે પણ છે એ ટોટલ એમને પૂછીને અને એમના પ્લાન પ્રમાણે જ આપણે અત્યારે બનાવેલું છે. અને હવે ખાસ રસોડું, રસોડામાં તમે જોવો એ પ્રમાણે ખૂબ જ મોટી જગ્યા અને વ્યવસ્થિત રીતે રસોડું કરેલું છે. અને બાની રિક્વાયરમેન્ટ હતી કે એમને બંને જોઈએ છે, દેશી ચૂલો પણ જોઈએ છે અને અત્યારનો મોડર્ન પણ જોઈએ છે. તો આ મોડર્ન ચૂલા માટે જે અહીંયા આસપાસના ઘરમાં જે રીતે બને છે એ રીતે આ પ્લેટફોર્મ એક બનાવેલું છે. અને આ બા માટે છે કે બા ઊભા ઊભા રાંધી નથી શકતા, તો બાની ખાસ રિક્વાયરમેન્ટ હતી કે એમના માટે દેશી ચૂલો જોઈએ. સાથે સાથે એમના માટે વાસણ મૂકવાનો ઘોડો છે. દરેક વાસણ પણ ઓલમોસ્ટ નવું લઈ લીધું છે, જે પણ જૂનું હતું એ બહુ ખરાબ કરી પરિસ્થિતિમાં થઈ ગયું હતું. જૂનું ઘર હતું એટલે ઉપરથી પાણી પડતું હતું તો એ વાસણ કાટી ગયું હતું. જૂનું ઘર હતું અને એમાં જે પણ વાસણ હતું એ પાણી પડતું હતું તો વાસણ ઘણું ખરું ઓલમોસ્ટ કાટી ગયું હતું અથવા ફાટી પણ ગયું હતું. તો દરેક વાસણ આપણે નવું લીધેલું છે અને સાથે સાથે એમના માટે અનાજ કરિયાણાની વસ્તુ. અને આ મેન હોલમાં બીજું કંઈ નથી મૂક્યું. આ જે પણ બે લટકણ છે એમના જૂના છે એ જ મૂકેલા છે. સાથે પંકના મમ્મી પપ્પાના ફોટા, એમના મમ્મી પપ્પાના ફોટા અમે મોટા કરાવી શકતા હતા, પરંતુ એમની રિક્વાયરમેન્ટ હતી કે ફોટા જેવા છે એ જ પરિસ્થિતિમાં જોઈએ છે, જેથી એ એમના જ્યારના છે ત્યારના ઓરિજિનલ ફોટા જ રહે. કેમ કે એમની મમ્મીની અને એમના પપ્પાની ઘણી બધી જૂના ચોપડાઓ છે, લગભગ બે હજાર ત્રણની ચારની સાલના છે, બે હજાર ને સાતના આઠના છે, ઓગણીસો અઠ્ઠાણુંના કોઈ લેટર છે. ઘણી વસ્તુ છે જે જૂના જમાનાની છે. એમના લગ્નના પણ ફોટોસ છે. તો એ એ લોકોની છોકરાઓની રિક્વાયરમેન્ટ હતી કે જે છે એ જૂના જ રહે તો વધારે સારું. તો પછી એમના એટલા માટે આપણે જે ફોટા જૂના હતા એ જ પરિસ્થિતિમાં ખાલી એમને ક્લીન કરાવીને રાખેલા છે. મેઇન હોલ કે આખા ઘરમાં ક્યાંય પણ અમે ગ્રાઉન્ડ કર્યું નથી. ગ્રાઉન્ડમાં જે પણ સ્ટાઇલનું કામ આવે એ નથી કર્યું, કેમ કે દાદીની રિક્વાયરમેન્ટ હતી. દાદીનું કહેવું એવું હતું કે સ્ટાઇલ તૂટી જાય, તમે સ્ટાઇલ રહેવા દો. અમે ઘણા સમજાવ્યા પણ તેમ છતાં દાદી નથી માનતા, એટલે પછી સ્ટાઇલ બંધ રાખી. અને સીલિંગ એટલા માટે નથી કરી કે સીલિંગ હંમેશા કદાચ પતરામાં કન્સ્ટ્રક્શન કરીએ તો કદાચ એવું હોઈ શકે કે આપણે ઉપર ચડ્યા હોય, કોઈ પતરું તિરાડ પડી હોય, આપણને નજરમાં ના આવે અને વરસાદ આવે તો ત્યાંથી કદાચ પાણી ટપકવાનું ચિંતા રહે છે. તો એક વર એક વર્ષ જવા દઈએ કે એક વરસાદ નીકળી જાય એક સિઝન, તો પછી આપણને ખ્યાલ આવે કે પાણી ક્યાંયથી લીકેજ છે કે નથી. જો પાણી લીકેજ ના હોય તો આપણે ત્યારબાદ સીલિંગ કરી શકીએ અને લીકેજ હોય તો એ આપણે સૌપ્રથમ રિપેર કરી અને ત્યારબાદ સીલિંગ કરી શકીએ. એટલા માટે અત્યારે નથી કરી. તો બસ આ ઘર આજ માટે આટલું છે. આ ઘર કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂર જરૂરથી બતાવજો અને વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. બંને ભાઈઓને સ્કૂલે જવા માટે અહીંયાથી બે ત્રણ કિલોમીટર દૂર થાય છે, જે ગામની સ્કૂલ છે ત્યાં. અને મોટાને આ વખતે નવમા ધોરણમાં જવાનું છે, જે પ્રાથમિકમાંથી માધ્યમિકમાં આવે છે. તો માધ્યમિક માટે એ જાય છે વ્યારામાં જવાનું છે એમને સ્કૂલે. તો ત્યાં જવા માટે અહીંયાથી કોઈ વાહન નથી અને ચાલતા જવું પડે છે. તો એમની રિક્વાયરમેન્ટ, ખાસ રિક્વાયરમેન્ટ હતી બંને ભાઈઓની કે એમને એક સાયકલ જોઈએ છે. તો એમણે અમને બંને ભાઈઓ વચ્ચે એક સાયકલની રિક્વેસ્ટ કરી હતી, પરંતુ અમે ગયા અને બંને ભાઈઓ માટે અલગ અલગ સાયકલ લીધી કે બંનેને સ્કૂલ પણ અલગ અલગ છે અને લગભગ સ્કૂલનો સમય પણ બંને અમને અલગ અલગ આવે છે. એટલા માટે આપણે બંને માટે અલગ અલગ સાયકલ લીધી છે, જેથી બંને એક સાથે અલગ અલગ યુઝ. ઘર બનાવવામાં મારી સાથે સાથે બીજો કોઈ સૌથી મોટો અને અગત્યનો ફાળો હોય તો એ જિજ્ઞેશભાઈ અને એમના મમ્મી જે બેક કેમેરા ઊભા છે એમનો છે. આમાં અહીંયા જ્યારથી આવ્યા ત્યારથી લઈને પાણીથી ચા, કોફી, પછી કડિયાઓને કંઈ પણ વસ્તુ જરૂરી હોય, અમને કઈ વસ્તુની જરૂર હોય, ખાટલા છે, ખુરશી છે, કોઈ પણ વસ્તુની અમારે એક્સ વાય ઝેડ કંઈ પણ અહીંયા જરૂર પડી હોય તો આ બંને વ્યક્તિ મા દીકરા હંમેશા અમારી સાથે તત્પર ઊભા રહ્યા છે. અમારે કદાચ રાત્રે લેટ નાઇટ થયું હોય તો પણ અમારી સાથે હોય છે. સવારે વહેલા આવી જઈએ, ખાલી ફોન કહીએ કે જિજ્ઞેશભાઈ એટલે જિજ્ઞેશભાઈ તરત હાજર થઈ ગયા હોય. કોઈ પણ સાધન લેવા જવાના હોય કે અમે ના હોઈએ અને અહીંયા કઈ વસ્તુ અમે મગાવી હોય, ઈંટ છે, સિમેન્ટ છે, આવી હોય તો પણ એ અમારા ખાલી એક ફોનથી અને કે એક અવાજથી એ બધું કામ કરી દેતા હતા. તો સૌથી મોટો બીજો કોઈ અગત્યનો ફાળો હોય તો જિજ્ઞેશભાઈ અને એમના મમ્મીનો છે. કન્ટિન્યુ વીસ દિવસ અમારી સાથે અમારા જે આ બાનું ઘર બનાવ્યું, આપણે બે ભાઈનું ઘર, એમાં અમારી સાથે અમારી અમારા કરતાં પણ વધારે કામ કર્યું એમ કહેવાય, કેમ કે અમે તો ખાલી ગાઈડન્સ જ આપતા હતા કે શું શું કરવું અને જ્યાં પણ નાના મોટું અમારાથી થાય એ કામ કરતા હતા. બાકી બધું કામ અને સંભાળ્યું છે અમારે. હા હા ખાસ વાત કે અહીંયા હાલતા પાણી વયું જતું તેમજ લાઇટ વહી જતી, તો પાણીની વ્યવસ્થા પણ જિજ્ઞેશભાઈ ટોટલ કરતા હતા કે પાણી વગર બધું કામ કન્સ્ટ્રક્શન ઊભું રહી જતું હતું. લગભગ ત્રણથી ચાર દિવસ અમારે પાણીની સમસ્યા થઈ, તે દરેક પ્રોબ્લેમનો સોલ્યુશન જિજ્ઞેશભાઈએ જ અમને લાવી આપેલો છે. જિજ્ઞેશભાઈનો ખૂબ ખૂબ આભાર. અને ખાસ આભાર તો અમારે કૃણાલ કૃપાલભાઈનો કે જે આ મગરકુઈ ગામના રહેવાસી છે અને ખૂબ જ સારા એવા સપોર્ટેડ વ્યક્તિ છે. અને જ્યારે પણ અમારે અહીંયા મગરકુઈમાં કોઈ પણ વસ્તુની જરૂર હોય, પછી એ નાની હોય કે મોટી હોય, કોઈ સરકારી હોય કે પછી પ્રાઇવેટ હોય, કોઈ પણ વસ્તુની જરૂર હોય તો અમને કુણાલભાઈએ ખૂબ સારી રીતે સપોર્ટ કર્યો છે. અડધી રાત્રે પણ ખાલી હું ફોન કરું એટલે એમ જ કહે કે નહીં પંકજભાઈ, તમારું કામ થઈ જશે. ખૂબ ખૂબ આભાર કુણાલભાઈ તમારો પણ. આવી જ રીતે મદદ કરતા રહેજો અને છોકરાઓને ક્યાંય પણ જરૂર પડે તો મને ફોન કરજો. આ ઘર બનાવ્યું છે પણ એમાં જે પણ ખર્ચો થયો છે એ ટોટલ ખર્ચો ડાયમંડ ગ્રુપ મુંબઈ, જે કે જેઓ આપણા gujarati છે અને મુંબઈમાં ડાયમંડના વ્યવસાય સાથે સંકળાયેલા છે, કે જે લોકો ત્યાં જેમ આપણે અહીંયા કામ કરીએ છીએ H R K help group વતી, એ રીતે તેઓ ડાયમંડ ગ્રુપ મુંબઈમાં કામ કરે છે અને જે પણ જરૂરિયાતમંદ લોકો એની સાથે પહોંચે છે, પોતાનાથી જે પણ થાય એ મદદ કરે છે. તો એક ગ્રુપ વતી આજે અમારી સાથે કિશનભાઈ અને અભિભાઈ બંને હાજર છે અને આ ગ્રુપ છે, આ ગ્રુપ જે પણ કાર્ય કરે છે તે એમણે આપણો video જોયો અને જાણ કરી કે જે પણ આ તમે ઘર અત્યારે બનાવવાનું છે આ બે બાળકો માટે, એ ઘર તમે ટોટલ બનાવી આપો, જે પણ થાય એ અમને જાણ કરજો. તો એ આ જે પણ ઘર બનાવ્યું છે એ આપણે ટોટલ ડાયમંડ ગ્રુપના સાથ સપોર્ટથી જ બનાવ્યું છે. તેમજ ગ્રુપ દ્વારા બાળકોને ચોપડા, પુસ્તક અને જે પણ સ્ટેશનરીની જરૂર છે એ પણ આપેલું છે અને સાથે સાથે એક મોબાઈલ, જે બાળકોની સાથે અમે લોકો રેગ્યુલર ટચમાં રહી શકીએ, કેમ કે હાલમાં એમની ઉંમર નાની છે, હજી પાંચ છ વર્ષ એ લોકો કમાવા જાય ત્યાં સુધી એમની સાથે ટચમાં રહેવું અને એમની સાથે કોન્ટેક્ટમાં રહેવું જરૂરી છે, કેમ કે એમના ફેમિલીવાળા કે કોઈ પણ એમની સાથે કોન્ટેક્ટમાં નથી. અને લગભગ અમે વીસ દિવસથી અહીંયા છીએ, કોઈ પણ વ્યક્તિ અમને તો જાણમાં નથી આવ્યું કે એ લોકો કોઈ અહીંયા આવ્યું હોય, તપાસ કરી હોય અથવા વાતચીત કરી હોય કે અમને મળ્યા હોય. હાલમાં કોઈ પણ લોકો આવ્યા નથી, એટલે અમે નક્કી કર્યું કે આપણે જ્યાં સુધી બાળકો કમાતા થાય ત્યાં સુધી એમની ટચમાં રહીશું, એમની જે પણ જરૂરિયાત છે આપણે બધી પૂરી કરશું. એના માટે આ એક મોબાઈલ અને સાથે એમની જે પણ બીજી સાયકલ છે, સ્કૂલની જરૂર છે, એ બધી જરૂર પૂરી કરે. આ ફોન તમે રાખો, બરાબર? આમાં ફોન છે, એમાં ચાલુ ફોન છે, કંઈ પણ હોય મને ભાઈને ફોન કરવાનો, બરાબર? કોઈ પણ આવે તો આ ચોપડા ચોપડામાં કવર લગાડવાના એ અને ચોપડા તમને આપી દીધા. અને હવે સ્કૂલ યુનિફોર્મનું જ્યારે કહે ત્યારે મને ફોન કરવાનો, બરાબર? તો જે પણ આજે આપણે ઘર બનાવ્યું છે એ ડાયમંડ ગ્રુપ મુંબઈના સાથ સપોર્ટથી આપણે ઘર બનાવ્યું છે. મારા એકલાથી કંઈ થતું નથી, મારી સાથે મારી ટીમ મેમ્બરો જે તમે આગળ વિડીયોમાં જોઈએ દરેક લોકોએ ખૂબ સારી રીતે અમને સાથ સપોર્ટ આપ્યો છે. બસ આવી જ રીતે સાથ સપોર્ટ આપતા રહેજો અને તમારી આસપાસ પણ કોઈ પણ આવા લોકો હોય તો એમની સુધી પહોંચો, એમની મદદ કરો, તમારાથી જે પણ નાની મોટી મદદ થાય એમને કરો. અને બસ આવી જ રીતે આપણે એકબીજાની મદદ કરતા રહીએ. મળીએ છીએ આના પછી બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.